આવી ગયો મોટા બેન, વાર લાગે ને આમાં નેટ સ્લો હાલતું હોય. બોલો, જય શ્રી કૃષ્ણ.
એવું છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એવું છે એમ ને?
હમણાં નેટના બહુ લોસા હે બેન.
એવું છે. હમ. કેમ છે હવે તબિયત?
તબિયત એકદમ સારી હો બેન.
બરાબર.
મારો વિડીયો જોઈને પછી મેં પ્રયોગ કર્યો હતો.
બરાબર. શું હતો તમને પ્રોબ્લેમ?
મને હે ને એક સાઈડનું માથું બહુ દુખતું, બરોબર. પછી દસક તુલસીના પાન લઈને આમ આમ નિરાતે નિરાતે રસ કાઢ્યો. પછી આમ એક જ નાકમાં જવા દીધું, જેની કોરની સાઈડનું આ ડાબી સાઈડનું દુખતું હતું ને એ સાઈડમાં એક જ ટીપું જવા દીધું, પણ ગયું એટલે આખો હાઈવે સાફ થઈ ગયો.
બરાબર.
પણ જરીક ટ્રબલ થાય, પણ મતલબ કે મગજ ફ્રેશ થઈ જાય આખે આખું.
હા
તેદુનું હજી મને માનો ને કે આજે મહિનો થઈ ગયો છે એ પ્રયોગ કર્યો હતો એને, તો હજી મને માથું નથી દુખ્યું.
હા હા. બરાબર બરાબર. દવાઈ બહુ કરી હશે ને તમે?
દવા દુવા દોરા ધાગા બધું કરી લીધું.
એવું છે. તો આનાથી મેળ આવી ગયું?
હું અહીંથી કેશોદથી મારું ગામ 16 કિલોમીટર છે, તું ત્યાંથી હું કેશોદ જાઉં, કેશોદથી સાંજની લક્ઝરીમાં બેહું, સવારે 5 વાગે અંજાર ઉતરું, અંજારથી આગળ મળદપીરની દરગાહ છે, ત્યાં હોત હું જઈ આવ્યો હતો, પણ પછી થાકી ગયો.
બરાબર. ત્યાં શું છે દરગાહમાં?
ત્યાં દરગાહ હે, મતલબ કે ત્યાં પણ દોરો આપે, પણ ત્યાંથી ફેર ન પડ્યો, પણ આ તુલસીજીના રસથી મને ફેર પડ્યો.
ત્યાંથી શું સારું થાય બીજું? શું વાત છે ભાઈ.
તમારા હું યુટ્યુબમાં અને તમારા આપણે વીણા માસીના તમે વિડીયો મૂકતા ને તેદુના મેં તમને ફોલો કરેલા છે, તેદુના તમારા વિડીયો જોતો હતો.
એવું છે. Thank you.
પછી તમે આ ભીસરી માતાજીની માનતા રાખવાની કીધી હતી ને, મારા કપાળમાં આસી એવી ગાંઠ દેખાય, દેખી અહીંયા?
હા હા. હા, છે છે.
એ વિડીયો એ કઈ રીતની માનતા લેવાની છે એકવાર મને પછી એ તો ફોનમાં સમજાવી દેજો.
ના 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 ના, હું તમને કહી દઉં, બીજા જે લોકો જોતા હોય કદાચ યુટ્યુબ નો વિડીયો ન જોયો હોય તો એને આઈડિયા આવી જાય.
હા, કાંઈ વાંધો નહીં. હા, એ લોકો સાંભળે સાંભળે.
બરાબર. એમાં ભીચરી મામા એવું છે કે ત્યાં એક નેચરલ પથ્થર છે, ત્યાં 7 વાર લપસિયા ખાવાના. અને ભીચરી ગામ છે, ત્યાં ભીચરી માનું મંદિર છે, રાજકોટની બાજુમાં છે.
હા,
એક કોલેજ થઈને જવાય છે, કોલેજનું નામ તો અત્યારે હું ભૂલી ગઈ છું.
બરોબર.
બસ હવે સોનું ચૂપ.
એટલે રાજકોટ થી કેટલું સેટું થાય બેન? રાજકોટ થી કેટલું સેટું થાય?
રાજકોટ થી તો કેટલું થતું હશે, એકાદ કલાક થતું હશે.
બરોબર છે, તો રાજકોટની બાજુમાં જ ને.
નજીક જ થાય છે, બહુ દૂર નથી થતું રાજકોટ થી.
એટલે એમાં એક નેચરલ સ્ટોન છે, પથ્થર, એના ઉપર 7 વાર લપસિયા ખાવાના અને મીઠાની કોથળીની માનતા રાખવાની, જેટલું માયનું હોય એથી ડબલ ચડાવવાનું. પણ એવું નથી કે ખાવાનું નહીં, ખાવાનું ખરા મીઠું. ત્યાં તો 16 જાતના રોગ મટી જાય છે ભીચરીમાની માનતાથી તો.
બરોબર.
કમરનું, પછી ખંભાનું, વા છે, રસોડી છે, મસા, રસ, પથરી, ધાધર, ખાસ તો ધાધર, ઘણા બધા દર્દ મટે છે.
જય મુરલીધર. પથરી મટી જાય. એક બેનને રિક્વેસ્ટ નાખી દો, એ બેન આવી જાય તો એ બેન પૂરેપૂરી પથરીની તકલીફ છે.
એવું છે. પથરીની સારું તો બધું દુખાવાની તો બધું બહુ ડેન્જર છે. એકવાર કરી ગયા પછી ઈઝીલી નીકળતું નથી.
બે ભાન કરી નાખે પથરીનો દુખાવો.
હે.
પથરીનો દુખાવો બેભાન કરી દે, હાલત ખરાબ કરી દે. મને માથું દુખતું ને તો બેન એમ થઈ જાય કે કોક બોલતું હોય ને એને બે ઝાપટ મારી લઈ, એવું દુખતું.
હા, માથાનું તો એવું થાય. બરાબર.
એક કે 5 કિલોમીટર છે એમ કે રાજકોટ થી દૂર ભીચરી માતાજીનું મંદિર.
બરાબર. તમે ત્યારે કહેતા હતા ને, અહીંયા તમે ગાંઠ બતાવી ત્યારે તમે ભીચરીમાંની વાત કરી ને, ત્યારે હું તમને કહેતા ભૂલી ગઈ હતી કે માંડવરાય દાદા એ બહુ બહુ જ જોરદાર છે.
આપણે માંડવરાય દાદા માનતા લેવું.
તો એમાં સોપારી મૂકવી પડશે.
આ તો હે ને બેન જન્મ ટ્રીપ છે, આ નહીં મુકાય.
માંડવરાય દાદાની માનતા સોપારી મૂકવી પડશે. અને માંડવરાય દાદા બહુ મોસ્ટ ઓફ લોકોને છે ને બહુ સફળતા મળે છે માંડવરાય દાદાની માનતાથી. લોકો દેશ વિદેશથી માનતા પૂરી કરવા આવે છે. બહુ જોરદાર કામ છે.
એટલે કે કેટલો ટાઈમ મૂકવી પડે બેન હોપારી?
હોપારી મટી જાય ત્યાં સુધી, પછી માંડવરાય દાદાને ચડાવવાની, પછી પ્રસાદી વેચવાની. આપણે પ્રસાદી વેચી નાળિયેરની, એવી રીતે આખા શરીર, આખા શેરીમાં વેચવાની અને પછી સોપારી ખાવાની. પણ મારા નાકમાં મસા હતા ને, 7 દિવસમાં માંડવરાય દાદાએ કાઢી નાખ્યા. બે નાકમાં મસા હતા, ઓપરેશન સુધી વાત પહોંચી ગઈ હતી, 7 દિવસમાં સારું થઈ ગયું. બહુ તેજ છે માંડવ, બહુ ફાસ્ટ છે, બહુ ફાસ્ટ રિઝલ્ટ આવી જાય છે.
આ હાડું બહુ મુસીબત વાળું હતા. ના ના, આપણે 100% આ જેમ નાકનું માથાનું મૂક્યું એમ કદાચ આ જો કે દુખતું નથી તો ખરાબ દેખાય છે કે આપણે સાંડલો કર્યો એવું દેખાય, સમજી?
પણ એમાંથી કદાચ મોટી એ થાય ગાંઠ તો એમ.
એટલે એમાં શું છે કે ડોક્ટર કે શેકો મારવો પડે. મેં કીધું ભાઈ ત્યાં ડાઘ નો રહેવો જોઈએ, કે ઈ કોઈ ગેરંટી નહીં.
અરે આપડા માંડવરાય દાદા છે ને, એમને મટાડી દે ખાલી સોપારીથી.
રાધે રાધે બેનજી. કઈ વાંધો નહીં આપણે. એટલે કઈ રીતની સોપારી? એક સોપારી નહીં કે કિલો એક કે એવું કઈ?
ના ના, તમે તમારી શ્રદ્ધા પ્રમાણે, શક્તિ પ્રમાણે માનતા રાખી શકો છો. અને જેટલી સોપારીની, ના ભાઈ, ગમે તેટલી હોય.
ખાલી એક સોપારી કે એકની સોપારી?
અને પછી સારું થઈ જાય એટલે સોપારી ચડાવવાની, પછી જ ખાવાની.
ઓકે.
અને જો સોપારી ન મૂકી શકતા હોય, માવાનું વ્યસન હોય, તો પછી હવે ભીચરી માની માનતા રાખી લ્યો.
એમાં તો કઈ નથી, તો બહુ સિમ્પલ માનતા, લપસિયા ખાવાના મીઠું ચડાવવાનું બસ, એ તો બહુ ઈઝી છે, તો ઈ રાખી લ્યો, બરાબર.
ના, પેલા ભીચરી માતાજીની રાખી લો, પછી એવું લાગશે તો પછી હોય ને કહો આને કદાચ તો આ ક્યાં કોઈ આપડા માઈસી દીકરા મૂક દે.
સોપારી મૂકવી બધાને ડિફિકલ્ટ લાગે છે.
એમાં શું છે કે બેન રાતે ટ્રેક્ટર ને હાંકતા હોય ને એટલે માવા જોઈએ ઉજાગરા ને, બીજું કઈ નહીં.
હા, એ વાત તો તમારી સાચી છે.
પહેલેથી કઈ ને આદત પડી.
તો કઈ વાંધો નહીં, બીચરી માની માનતા રાખી લ્યો. મૂડી મૂડી કોણ કે છે મૂડી? હા, મૂડી પણ મંદિર છે ભાઈ, એનો એટલો હાથ છે. માંડોરાય દાદા એટલે સૂર્યનારાયણ ભગવાન, અને એ તો ખુદ આરોગ્યના દેવ છે, તો એના શરણે જાય તો એ હું કામ વાર લગાડે, ફટાફટ કેસ હાથમાં લઈ લ્યો માંડોરાય દાદા. હજી જો એ મંદિરના પૂજારી વિડીયો બનાવે ને મારી હારે, તો એના મોઢેથી જ બધા સાંભળી લેજો, એટલે ખબર પડી જાય કે કેટલા લોકો માનતા લીધી અને સારું થઈ ગયું. મારો વિડીયો જોઈને અમેરિકાથી ને લંડનથી ને આવી ગયા માનતા પૂરી કરવા, એમ કેતા હતા મને પૂજારી.
આપણે તો લાઈવ જોયું ને તે દી અમેરિકા વાળા ભાઈ લાઈવ બોલતા હતા કે ભાઈ અમેરિકામાંથી ને ઇન્ડિયાની દવા મગાવવી પડતી હતી મચ્છા હારું તો.
હા, એને તો મોઢે હતા તો બહુ પ્રોબ્લેમ થતી હતી, પણ એને મટી ગયું. અને મારે તો એટલું ફાસ્ટ રિઝલ્ટ આવ્યું ને, મને બે વાર મટાડી દીધા.
લાઈવમાં બોલ્યા ને એ ભાઈ.
એક વાર મારા પગે થયા હતા ઈ મટાડી દીધા અને એક વાર નાકના મટાડી દીધા. પણ એ આંકડા છે મારા પગે થયા હતા એમાં મેં માનતા પૂરી કરવામાં લેટ કર્યું એટલે દંડ રૂપે નાકમાં આવ્યો, બે નાકમાં.
જય રામદેવ બેન.
એ આંકડા છે એનું મટી જાય ને એટલે તમારે તત્કાલ એની માનતા પૂરી કરવી પડે.
ના, આપણે જોઈએ પેલા ભીશ્રી માતાજીને લઈએ, પછી એવું લાગશે કે આમાં ફેર નથી દેખાતો તો પછી માંડવરાય દાદાના શરણે વયા જાવ.
અને આ ભીચરીમાં ઉપર એ શ્રદ્ધાને વિશ્વાસ રાખો, એનાથી ને સારું થઈ જાય. એ મંદિરે એટલું ટ્રાફિક હોય માનતા પૂરી કરવામાં, અને ક્યાંયથી ન સારું થાય તો પછી એટલે ડોક્ટર તો બેઠા જ છે.
ના ના, થઈ જાય ને બેન, આ એક પ્રયોગ કરવાથી જો માથું મટી જતું.
થઈ જ જાય, થઈ જ જાય. માંડવરાય દાદા પાસેથી તો કોઈ ખાલી જાતું જ નથી. થઈ જ જાય, સારું થઈ જ જાય છે. એક છોકરી આખા અડધા ઊંઘમાં લકવા હતો, મને પૂજારી કહેતા હતા, 24-25 વર્ષની છોકરી હતી, મારો વિડીયો જોયો, માનતા રાખી, લકવા હોત ને મટાડી દીધો માંડવરાય દાદા. બોલો, લકવા. એ પૂજારી કે મને ખુદ એવું થતું હતું કે મને ખુદ કે એવું થતું હતું કે હરસ મસાજ ખાલી માંડવરાય દાદા મટાડે, પણ આ તો લકવાય મટાડી દીધો. બધું એને મટાડવું હોય તો બધું મટાડી દે.
શ્રદ્ધાને વિશ્વાસ હોવો જોઈએ ભાઈ, કોઈ પણ માનતા લે ને કોઈ પણ તો એનું કામ સિદ્ધ થઈ જ જાય, પણ માનતા કરવી પડે ભાઈ.
પછી ડાઉટ કરો મનમાં કે મને મટશે કે નહીં મટે, મટશે તો પછી ન મટે,
એ તો એક અંધશ્રદ્ધા થઈ ગઈ ને, પછી અંધશ્રદ્ધા થઈ ગઈ.
ડાઉટ નહીં લેવાનો. માંડવરાય દાદાનું મંદિર ક્યાં આવેલું છે એમ પૂછે છે. માંડવરાય દાદાનું મંદિર મોરબીની બાજુમાં ચાચાપર ગામમાં આવેલું છે. એ ટીપે તમારે એટલે મતલબ વન ટાઈમ જ પ્રયોગ કર્યો તમે કે બીજી વાર યુઝ કર્યો?
હા, એ નહીં, બીજી વાર નથી કર્યો. બીજી વાર તો બેન દુખતું નથી ને આપણે ખોટું સહન પછી થાય નહીં.
બરાબર, એટલે તુલસીનો રસ થોડોક સ્ટ્રોંગ પડતો હશે ને?
સ્ટ્રોંગ એટલે મતલબ કે આપણા મરસા વાળા હાથ હોય ને કેમ નાકમાં નાખીએ ને જરીક ત્રુમ ત્રુમાટી ઉપાડે એમ કે એ જરીક સ્ટ્રોંગ હોય એમ.
એવું છે, બરાબર છે. હવે જે લોકો નવા છે ને એ લોકોને કહી દઉં કે મેં એક વિડીયો બનાવ્યો હતો કે માથાના દુખાવા માટે નાકમાં તુલસીનો રસ નાખવો.
એ એક જ ટીપું હો ભાઈ, પછી ખમી હગો તો બે ટીપા નાખી શકજો, પણ ખમાય નહીં એમ કે આમ દુખતું હોય તો જ નાખજો, જે સાઈડનું દુખતું હોય એ જ નાકમાં નાખજો, બીજા નાકમાં નહીં.
એટલે આ રમેશભાઈ, હા, એટલે રમેશભાઈએ પ્રયોગ કર્યો ને એને સારું થઈ ગયું, એટલે મેં કીધું બધાને કયો, એટલે કેટલાય લોકોને એવું લાગે છે ને કે હું અંધશ્રદ્ધા ફેલાવું છું અને મનગણત કહાની વાતો કરું છું એટલે.
ના, કોઈ અંધશ્રદ્ધા નથી, અંધશ્રદ્ધા કોઈ નથી ભાઈ. મારે ખુદનો પ્રયોગ કરેલો છે અને મને દુખતું તો 10 વર્ષ મોરનું, અને આ પ્રયોગ પણ હાસો પડ્યો.
હા.
અને કોઈને દુખતું હોય તો કરજો તમે, તમારે
હમ હમ.
કોઈ હાનિકારક નથી.
અરે, એ આયુર્વેદિક બુકમાં મેન્શન છે જ એ પ્રયોગ ઓલરેડી, એમાંથી જસ્ટ મેં લીધેલો છે. તમે ક્યાં ના છો રમેશભાઈ?
મારું ગામ છે જુનાગઢની બાજુમાં કેશોદ ને કેશોદની બાજુમાં શેરગઢ ગામ.
બરાબર, હા હા. તો માથું મટી ગયું અને એક મહિનો થયો તમને, હું દરરોજ દરરોજ?
દરરોજ દુખતું બેન, દરરોજ કાયમી માટે.
બરાબર, હા હા. તો તે દિવસનું દુખું નથી એમ ને?
બે દિવસથી કાંઈ નથી,
તો સારું કેવાય.
મગજ ફ્રેશ થઈ ગયો મને. અરે ભાઈ, પ્રયોગ આમાં કેમ હું લાઈવમાં દેખાડું ભાઈ? અટાણે મારા કાનમાં હેન્ડ્સફ્રી છે અને તુલસીજી લેવા જવા પડે, નકર તો હું આગળ દેખાડ દઉં. કાંઈ નથી ભાઈ, તુલસીના 10 પાન લઈને તમે આમ વાંચ્યો એટલે એમાંથી એક ટીપું રસ નીકળી જાય, તમારે આમ ઉથમું થાય અને એક નાકમાં ટીપું નિસોવી દેવું. આવું બધું ભાઈ,
હમ હમ.
પ્રયોગ હાવ હેલો જ છે ભાઈ. અથવા કોઈ બાજુમાં હોય બેન કે ભાઈ કે મમ્મી કે ઘરના કે, તો એને કહી દેવું ભાઈ તમે એક ટીપું મને નાખી દો.
હમ હમ. અને ભીચરીમાંની માનતા પણ રાખી શકાય છે, એનાથી પણ મટી જાય છે. અને એ સિવાય માંડવરાય દાદા પણ છે, નાકના મસા હોય કોઈને તો માંડવરાય દાદા મટાડી દે છે. મારા પોતાના નાકના મસા માંડવરાય દાદાએ મટાડેલા છે. તો એ બધા વિડીયો મારી યુટ્યુબ ચેનલ Heer Vlogsમાં બધા વિડીયો ઇન ડિટેલ ઇન્ફોર્મેશન સાથે બનાવેલા છે, તો જે લોકોને પ્રોબ્લેમ હોય જઈને જોઈ લેજો. વિથ પ્રૂફ સાથે જ હવે તો હું વિડીયો બનાવું છું, કારણ કે લોકો મને એમ કહે છે કે તમે અંધશ્રદ્ધા ફેલાવો છો, એટલે પછી મારે છે ને બધાને લાઈફમાં લેવા પડે, પ્રૂફ બનાવવા પડે.
ના, બરોબર છે કે ભાઈ યુટ્યુબમાં જોઈ આવે ને પછી તમે કમેન્ટ કરજો કે હાસું છે કે ખોટું.
હમ
ના, પ્રયોગ કરજો ભાઈ, કોઈ પણ માથું દુખતું હોય તો પ્રયોગ કરજો,
હમ.
ચોક્કસ મટી જશે.
આપણે તો ભાઈ એવું ઈચ્છીએ છીએ કે લોકોના પૈસા દવાખાનામાં ન જાય અને આયુર્વેદથી અથવા તો કઈ માનતાથી સારું થઈ જતું હોય તો.
અરે બેન, માથાની ગોળી બતાવું તમને, તમને એમ ન થાય ને કે આ માથાની ગોળી નથી રાખતો. આ માથાની ગોળી છે, આ ગમે ત્યાં બહાર ગયો હોઉં ને ગમે ત્યાં, તો મારે ભેગી લઈને જવી પડે માથાની ગોળી. હું ગમે ત્યાં ઉતરું ને તો મારે તરત લેવી પડે, એટલું મારું માથું સ્ટ્રોંગ ચડી જતું.
સારું, હવે ભગવાનની દયાથી મટી ગયું તો, અને આપણે એવી આશા કરી કે હવે બીજી વાર તમને એવું માથું ન દુખે, અને માથું દુખે તો પાછો એ પ્રયોગ કરી લેવો.
હું તો એક જ દુવા કરું કે હવે બેનું બધાયને જડે એમ કે હવે કાયદેસર માહિતી આપવા વાળા.
આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ બનાવવા છે, આવા લોકોનું સારું થાય એવી ઇન્ફોર્મેશન જ આપવાની છે આપણે. પણ એમાં ઘણા લોકો પછી
ના કોઈના દુઃખમાં ભાગ જો બેન, આપણાથી પૈસાથી દાન નથી થાય એમ, પણ આ રીતનું તો કોઈનું દુઃખ મટાડી શકીએ ને એમ.
આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. ઓલા ભાઈને મસા મટી ગયા ને અમેરિકાથી માનતા પૂરી કરી ગયા, એ વિડીયો યુટ્યુબમાં છે.
તેથી હું તમારું લાઈવ જોઈ, તેથી હું તમારું લાઈવ જોતો હતો જ બેન.
હા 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 ભાઈ, મેં તમારી કમેન્ટ વાંચી હતી, યાદ આવ્યું મને.
પછી હું તમારા યુટ્યુબમાં ગયો, યુટ્યુબમાંથી પછી મને આ તુલસીજીનું ખબર પડી ને એટલે હું તરત ઘરમાં તુલસીજી ઉપર પાંદડાનો રસ કાઢીને તરત જ ખાટલે હોય ને એક હાથે નીસવી દીધો.
એમાં એવું છે કે આપણા નસીબમાં મટવાનું હોય ને ત્યારે આપણે પ્રયોગ કરી, બાકી વિડીયો જોઈને નસીબમાં મટવાનું ન હોય તો જવા દે, આપણે ન કરીએ, ન માનીએ.
આમાં માણસો બીતા હોય બેન, આમાં બીવાનું ન હોય ભાઈ, દેશી ઉપચાર તો પ્રયોગ કરી જ લેવાય.
અને હું બહુ ટ્રસ્ટેડ હોય ને તો જ હું વિડીયો બનાવું, બાકી આપણે બે પૈસા માટે કોઈની હેલ્થ બગડી જાય એવું નહીં કરવાનું. આપણે કાં તો કંઈક પ્રેક્ટિકલી કોઈને સારું થતા જોયું હોય તો પાકી ઇન્ફોર્મેશન લઈને પછી વિડીયો બનાવવાનો, અને કાં તો કઈ સારી એવી બુક હોય, આયુર્વેદિક બુક, એમાં મેન્શન કરેલું હોય તો એમાંથી પ્રોપર માહિતી લેવાની, બરાબર છે?
નો નો, બરોબર છે.
કારણ કે લોકોની હેલ્થનો સવાલ છે ને આપણે તો એવું ઈચ્છતા જ નથી કે લોકોના પૈસા દવામાં જાય, બરાબર છે? એટલા માટે આવા ઘરગથ્થુ ઉપચાર.
અને એ સારું નથી ને બેન, કાયમીના માટે જો આ ગોળી લેવી પડતી હોય તો આ કાયમીના માટે સારું નથી. આ એક દારૂ માયલું વ્યસન છે, સમજી લેજો, આ ખરાબ જ છે. આપણા પેલાના વડવા આયુર્વેદ
દવા તો બધી બહુ ખરાબ, દવા તો બધી છે ને બહુ હાનિકારક છે. પેલા ફાસ્ટ ફાસ્ટ રિઝલ્ટ આપે, રોગ બેસાડી દે, પણ થોડા ટાઈમ માટે, પરમેનન્ટ નહીં. મતલબ એવું નથી કે બધી દવા ખરાબ છે, પણ મોસ્ટ ઓફ તો બધું કૌભાંડ જ છે દવામાં.
જ્યાં લગી દેશી મટતું હોય ને ત્યાં લગી આનો કોન્ટેક્ટ ન કરે, એટલી મને ખબર પડે બેન. આ તો ભયંકરમાં ભયંકર રોગ જો હોય ને તો આ હે.
આદત થઈ જાય દવાની.
આ વેસાતું જ લેવાનું હે ને, ગમે ત્યાં મેડિકલ જ આવે એમને તો નથી મળવાનું.
એમાં પાછા ભાવ કેવા દવાના.
તો આપણી માથે જ છે બેન બધું.
સારું, તો હવે આપણે એવી આશા કરીએ કે તમને બીજી વાર એવું ન દુખે, હવે મટી જાય. અને જે લોકોને માથું દુખતું હોય વિડીયો પ્લીઝ જોઈ લેજો.
અને
આમાં જ છે, ઇન્સ્ટાગ્રામમાં શેર કરેલો છે અને યુટ્યુબમાં પણ હશે.
હા, 100% ટ્રાય કરજો તમે.
અને કોઈને નાકમાં મસા થયા હોય કે બીજી ગમે એ જગ્યાએ મસા થયા હોય તો એનો પણ વિડીયો બનાવેલો છે, એ પણ જોઈ લેજો.
અને કબજિયાતની પ્રોબ્લેમ હોય તો એનું પણ સોલ્યુશન છે. આંતરડામાં ચાંદા પડી ગયા હોય તો એનું પણ મસ્ત સોલ્યુશન આપેલું છે. ઘરગથ્થું આવું જ, કાંઈ પૈસા તમારે ન લાગે, એમનો મટી જાય એવું સોલ્યુશન મેં આપેલું છે. તો મારી યુટ્યુબ ચેનલમાં જઈ અને જોઈ લેજો, Heer vlogs ચેનલમાં. સારું તો રમેશભાઈ,
ભાઈ, જે બાજુ દુખતું હોય ને એ જ નાકમાં નાખજો. એક ભાઈની કમેન્ટ છે કે જે બાજુનો ભાગ ડાબી સાઈડનો દુખતો હોય તો ડાબા નાકમાં નાખવાનો, જમણી સાઈડનો દુખતો હોય તો જમણી સાઈડના નાકમાં.
અને મારી યુટ્યુબ ચેનલમાં આવા ઇન્ફોર્મેટિવ વિડીયો તમને લોકોને મળી જશે. આગળ હું આવા જ કન્ટેન્ટ બનાવતી રહીશ, જેથી બધાનું સારું થાય. ઠીક છે રમેશભાઈ.
સારું બેન, મારી દુઆ તમને બધી મારી ઉંમર લાગી જાય બેન, એટલું અમારા અહોભાગ્ય કે તમે અમારું માથું મટાડી દીધું. ખૂબ ખૂબ અભિનંદન.
અરે ના ભાઈ ના, મેં નથી મટાડ્યું, તમારા નસીબમાં મટવાનું હશે ને તમે પ્રયોગ કર્યો.
અમને અમારા કિસ્મત ખુલેલા હતા એટલે અમે તમારી લાઈવ જોવા આવ્યા બેન. એમાંથી અમને માર્ગદર્શન મળ્યું અને એ બે ટીપા બે પાન તુલસીના તોડીને એનો રસ અમે અમારા નાકમાં નાખ્યો ને એ માથું જો અમને મટી જતું હોય તો બધું અમારું પુણ્ય અટાણ લગીનું તમને મળી જાય એમ.
બસ આપણે એવા જ કામ કરવાના છે. અને તમે જોયું એ તમારા નસીબમાં મટવાનું હતું એટલે તમે જોયું. હું તો નિમિત્ત માત્ર છું, બરાબર છે. હું કોઈનું સારું નથી કરતી. તમારા નસીબમાં મટવાનું હોય છે ને ત્યારે તમે જોવો છો, ત્યારે તમે રસ્તો મળે છે, ભગવાન ત્યારે રસ્તો બતાવે તમને, બરાબર છે. એ સિવાય નો મેળ આવે. તમે ગમે એ કરો ને, કદાચ લાખો રૂપિયાની આપણે દવા કરી લઈને તો નથી મેળ આવતો.
એ તો 100 ટકાની વાત છે બેન.
જયારે મટવાનું હોય ને ત્યારે એક ચપટી રાખતી ને મટી જાય છે, બોલો, કે એક માનતાથી ને મટી જાય, ઉપરથી ને મટી જાય.
બેન, મેં આ કાંડે એટલા દોરા
કે કોઈ દવાથી મટી જાય. આપણે એવું નથી કહેતા કે દવાથી નથી મટતું, ડોક્ટર એ ભગવાનનું બીજું સ્વરૂપ જ છે. પણ અમુક ડોક્ટરો તો પછી કેવા છે એ ખબર છે ને ભાઈ.
બેન, આ કાંડે એટલા દોરા બાંધી લીધા ને ડોકે એટલા દોરા બાંધી લીધા, પણ ક્યાંયથી ફેર નહોતો પડતો.
શું વાત છે, એવું બધું હતું.
એટલું દુખે પણ એમ થઈ જાય કે ખૂન ખરાબા કરી નાખું કોઈક બોલતું હોય તો, એવું દુખતું.
આપડે તો ઓલું આધા સીસી હશે ને, તમને અડધું માથું દુખે તો આધા સીસી છે.
અરે એટલો આખો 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 ભાગ દુખતો, મતલબ આ ડાબી સાઈડનો.
તો ડોક્ટર નું કેવું શું થતું, શેના કારણે દુખતું હતું?
અને એ જ ડોક્ટર એમ કે તમે ખાવામાં પરેજી રાખો. હવે હું ન ખાવું બેન આપણે?
અમુક અમુક રોગમાં તો ડોક્ટર નું કામ નથી.
હવે સૈણાના લોટની બધી વસ્તુ બનાવે, એમાં તમે કયું મૂકી દો? હું તમારા ઘરે એમને
ખાવા પીવાનું મૂકી દે તો થાય, ખાવા પીવાનું મૂકી દેવાનું ને એની દવા ખાવાની ખાલી ડોક્ટરની.
તમારા ઘરે મહેમાન થઈને આવ્યું હોય તો તમે મને શું જમાડો? મારે ના પડે કે બેન તું ભજીયા ન કરતી, ખાવું જ પડે ને.
બરાબર. આયુર્વેદમાં પરેજી રાખવી પડે, એકવાર થોડોક થોડોક ટાઈમ રાખવી પડે. અગર આયુર્વેદને ફોલો કરી તો. મેં રાખી હતી એક વર્ષ, પણ લાઈફ ટાઈમ નું હક થઈ જાય. જો તમને લાગુ પડી જાય અને તમને ફેર પડવા માંડે તો પછી તમને લાઈફ ટાઈમ નું સારું થઈ જાય.
100%.
મને હતું ને કબજિયાત, મેં એક વર્ષ સુધી 6 ટાઈમ ફાંકી પીધી અને મને તો આખું લિસ્ટ આપ્યું હતું ભાઈ, કે આટલી વસ્તુ નહીં ખાવાની, બાજરો નહીં ખાવાનો, મતલબ ખાવાનું તો કઈ પાછળ વધતું જ નહોતું.
મીઠાઈ નહીં ખાવાની, ખાંડ નહીં ખાવાની, પછી ફૂલાઈ એવી વસ્તુ નહીં ખાવાની, આથાવાળી વસ્તુ નહીં ખાવાની, અથાણા નહીં ખાવાના, પાપડ નહીં ખાવાના, વાયુ કરે એવું નહીં ખાવાનું. મારે કબજિયાત જોરદાર હતું, મતલબ પેટમાં દુખે એટલું જોરદાર દુખતું ને કે દૂધ ન પી શકતી, દૂધ પીવું ને બેવડી વરી જાવ એટલું જોરદાર દુખતું એમ. અમે એક વર્ષ પરેજી રાખી ને, ઈ ઓલા રાજકોટ એક વૈદ છે, નાડી વૈદ, બહુ જોરદાર છે.
એ કઈ રીતે સારું થયું? હા, ઈ તો મેં જોયો, યુટ્યુબમાં વિડીયો જોયો એ તો.
હા બસ એ જોરદાર વૈદ છે. જો એની દવા લાગુ પડી ગઈ અને એ પ્રમાણે પરેજી આપણે કરી લીધી તો પછી મેળ આવી જાય. મારું આખી તાસીર ચેન્જ થઈ ગઈ. માનો ને મેં પણ એક વર્ષ એવી પરેજી રાખી કે આપણે મેરેજમાં જાય ને, મેરેજમાં તમે પૂરીની સામે નહીં જોવાનું, ભજીયાની સામે નહીં જોવાનું, ખાલી દાળ ભાત ખાઈને આવતું રહેવાનું. અને 6 ટાઈમ ફાંકી પીવાની, 6 ટાઈમ, અને આપણે આખા લૂઝ થઈ જાય એવી ફાંકી કે આપણે આખા લૂઝ થઈ જાય એમ.
કેમ એમ રહી? અરે હું તો બેન એકલો જ છું, મારે ક્યાંક આવવા જવાનું મારે જ થાય, હવે કેને ના પાડવી કે હું આ નહીં જમું એમ.
એટલે એવી ફાંકી મને જોરદાર આપી હતી, પણ મેં તો ઊંધા માથે પીધા જ રાખી, વિચાર્યું જ નહીં મને આનાથી ફાયદો થશે કે નહીં થાય, કાંઈ વિચાર્યું જ નહીં, પીધા જ રાખી, પીધા જ રાખી, પીધા જ રાખી, તો મેળ આવી ગયો, મટી ગયું.
ભાઈ કમેન્ટ કરે વૈદરાજનું નામ આપશો ભાઈ? તમે યુટ્યુબમાં બેનની આઈડીમાં જઈને યુટ્યુબમાં વિડીયો જોઈ આવો એટલે તમને આખા આખું લિસ્ટ મળી જશે.
Heer vlog ચેનલમાં પ્રોપર એડ્રેસ આપેલું છે અને બધી ઇન્ફોર્મેશન આપેલી છે, તો એમાં જઈ અને જોઈ લ્યો. બધા વિડીયો છે સરસ એમાં ફૂલ ડિટેલમાં. સારું હાલો રમેશભાઈ, આપણે લાઈવને અહીંયા જ એન્ડ કરીએ અને ભગવાનને એવી પ્રાર્થના કરી હવે મોટા ભાઈને બીજી વાર માથું ન દુખે.
ન દુખે. સારું હાલો, જય.